અબડાસા તાલુકાના વાડા પઝર ગામે ગૌચર જમીન પર થયેલ દબાણ દૂર કરવામાં આવ્યા આજરોજ વાડા પઝર ગામે ગૌચર જમીન જેના રેવન્યુ સર્વે નંબર બસો સાહીઠ કુલક ક્ષેત્રફળ ત્રણસો એકર ગૂંઠા જેમાં અંદાજીત સત્તર એકર જમીન પર થયેલ દબાણ દૂર કરવામાં આવ્યા દબાણમાં ઓરડી પાણીનો કાચો ટાંકો કાચા વાળા પાણીની લાઇનો હટાવવામાં આવી આ કામગીરીમાં પોલીસ પ્રશાસનના અધિકારી તેમજ કર્મચારીઓ તાલુકા વિસ્તરા અધિકારી સાથે રાખી એકંદરે શાંતિપૂર્વક દબાણ હટાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી

બે હજાર વીસ પછી એનું ડેવલપ કરવામાં આવ્યું બાવીસથી સફાઈ કરવામાં આવી અને સતત આ પ્રયોગ નથી અને ખાસ તો ગામના સરપંચ શ્રી જયપાલસિંહ જાડેજા અને મારા સાથી એવા મયુરસિંહ જાડેજાની આ મહેનત થકી ત્યારે આ શક્ય બન્યું છે ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામજનોએ આ કાર્યમાં સહયોગી સહભાગી બની અને આ જે છેલ્લે સત્તર એકરની અંદર દબાણ હતું દબાણના કારણે ગૌચરમાં જે વિકાસ થવાનું હતું એ ખુર્તી ઘડી એ આજે પોલીસ પ્રશાસન અને તાલુકા પંચાયતના અધિકારીશ્રીઓ ગામના તલાટી સહમંત્રીશ્રી અને સર્વ સરકારી સંસ્થાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજે સંપૂર્ણ સહયોગશ્રી અને શાંતિથી આજે ગૌચરમાં જે દબાણ હતું સત્તર એકરનું એને હટાવવામાં અમે જે સફળ થયા છીએ અને બાકી જે આ સત્તર એકર અને સાથે સાથે દોઢસો એકરમાં સંસ્થાના સહયોગથી ઘાસનું વાવેતર કરી અને એને ડેવલપ કરવાની પ્રક્રિયા ચાલુ છે અને ગૌચર જમીન જ્યારે આ ગામની અંદર અબડાસાની અંદર અમારા સરપંચ સરપંચશ્રીની મહેનતથી અને ખાસ એમના મોટાભાઈ મયુરસિંહે એક બીડું ઝડપ્યું હતું કે ગૌચર જ્યારે નીમ થયેલી છે જે ગાયો માટે છે આ ગાયોની સા